નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ આપણે જાણીશું. એવરેજ બજાર એક હજાર આસપાસ હાલ તો મગફળીની જોવા મળી રહી છે. મગફળીની બજારમાં કોઈ પણ પ્રકાર આવે તેજી સંભાવના હાલ જણાઈ રહી નથી. તમામ માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. દિવાળી બાદ હવે નવી આવક શરૂ થતાં મગફળીની બજારમાં અસર થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ સાતસોથી એક હજાર એંશી રૂપિયા, અમરેલી છસો છત્રીસથી નવસો ને અઠ્ઠોતેર રૂપિયા, સાવરકુંડલા આઠસોથી બારસો રૂપિયા, જેતપુર છસો એકતાલીસથી એક હજાર એકાણું રૂપિયા, પોરબંદર આઠસો પચાસથી નવસો રૂપિયા, વિસાવદર સાતસો પચાસથી એક હજાર છોતેર રૂપિયા, મહુવા આઠસો બેતાલીસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડ આઠસોથી એક હજાર પંદર રૂપિયા, જૂનાગઢ સાતસો પચાસથી એક હજાર ત્રેપન રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર એકત્રીસ રૂપિયા, ભાવનગર નવસોથી બારસો નેવું રૂપિયા, તળાજા આઠસોથી અગિયારસો રૂપિયા, હળવદ નવસોથી બારસો ને છોતેર રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર રૂપિયા, દાહોદ સાતસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ સાતસો પચાસથી બારસો ને અઠ્ઠોતેર રૂપિયા, અમરેલી છસો એક્યાસીથી એક હજાર પચાસ રૂપિયા, કોડીનાર સાતસો ઓગણએંશીથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલા સાતસો એકાવનથી એક હજાર રૂપિયા, મહુવા સાતસો બેથી એક હજાર બાસઠ રૂપિયા, કાલાવડ નવસોથી તેરસો ને વીસ રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી તેરસો ને ચોરાણું રૂપિયા, જામજોધપુર સાતસોથી અગિયારસો રૂપિયા, ઉપલેટા આઠસો બારથી એક હજાર રૂપિયા, ધોરાજી સાતસો એકોતેરથી નવસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર સાતસો પચાસથી બારસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર છસો એકાવનથી પંદરસો રૂપિયા, તળાજા નવસો પચાસથી પંદરસો ને એકોતેર રૂપિયા, ભાવનગર સાતસો પચીસથી નવસો નવ્વાણું રૂપિયા, રાજુલા પાંચસો સત્તરથી આઠસો ને બે રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો નેવું રૂપિયા, માણાવદર અગિયારસો સાઠથી અગિયારસો ને એકસઠ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, ભેસાણ પાંચસોથી નવસો ને છન્નું રૂપિયા, ભચાઉ એક હજાર પચાસથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, ધ્રોલ આઠસો એંશીથી અગિયારસો રૂપિયા, હિંમતનગર નવસોથી પંદરસો રૂપિયા, પાલનપુર નવસોથી બારસો ને છેતાલીસ રૂપિયા, તલોદ એક હજારથી તેરસો ને ત્યાંસી રૂપિયા, મોડાસા એક હજાર પચીસથી તેરસો ને બાવીસ રૂપિયા, ટીટોઈ એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, ઈડર એક હજાર ત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ધાનેરા નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા, ભીલડી સાતસો પંદરથી બારસો ને તેર રૂપિયા, થરા સાતસો એકસઠથી અગિયારસો રૂપિયા, દિયોદર એક હજારથી તેરસો રૂપિયા અને લાખાણી નવસો એકાવનથી એક હજાર એકાવન રૂપિયા.